સંવર્ધન માટે અને એના સંરક્ષણ માટે નેશનલ રેફરલ સેન્ટર જે હોસ્પિટલનું કામ છે, એમાં પણ કમ્પાઉન્ડ વોલની કામગીરી છે એ અત્યારે પીપળિયા ગામે જુનાગઢ જિલ્લામાં 20 હેક્ટર જમીનમાં થઈ રહી છે. એની બાઉન્ડ્રીનું કામ અત્યારે લગભગ પ્રગતિ હેઠળ છે. અને આ વખતે જે નેશનલ વાઇલ્ડ લાઈફ બોર્ડ છે એની મિટિંગ બેઠક છે એ પણ ગીરમાં આદરણીય શ્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેના ચેરમેન છે એની ઉપસ્થિતિમાં ત્યાં યોજવામાં આવી હતી. અને ત્યારે જ આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે ગીર મિતિયાળાની જેમ બીજું સિંહનું ઘર એટલે બરડાનું જે અભયારણ્ય છે એ છે. આ બરડા અભયારણ્ય છે એ પોરબંદર જિલ્લો અને દેવભૂમિ દ્વારકા જિલ્લા બે વિસ્તારમાં ફેલાયેલો છે અને ત્યાં સિંહોને રહેવા માટે ખૂબ અનુકૂળ વાતાવરણ છે, એટલા માટે ત્યાં સિંહ છે એ સ્થાયી થયા છે. ત્યાં બરડા અભયારણ્યમાં પણ સાબરનું બ્રીડિંગ સેન્ટર છે, ચિતલ છે, દીપડા છે અને અન્ય સાપ જેવા અલગ અલગ જંગલના જે વન્યજીવો છે એ ત્યાં વસવાટ કરે છે. સાથે સાથે ત્યાં પાણીના સ્ત્રોત પણ ઘણા બધા છે અને આ સિંહનું ગીર પછીનું બીજું ઘર એટલે બરડા અભયારણ્ય જે વિસ્તાર છે એમાં આ વખતે 10મી ઓગસ્ટના દિવસે આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી અને કેન્દ્રના વન પર્યાવરણ મંત્રીશ્રીની ઉપસ્થિતિમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી થવાની છે.
વિશ્વ સિંહ દિવસની ઉજવણી રાજ્યભરની અંદર થશે અને એશિયાટિક સિંહો માટે ગુજરાત એક મહત્વનું સ્થળ છે. વનમંત્રી તરીકે કઈ રીતે જુઓ છો, શું કહેશો?
વિશ્વ સિંહ દિવસની ઉજવણી 2013થી શરૂ કરવામાં આવી છે. ગયા વર્ષે 2024ના વર્ષમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી આપણા રાજ્યના મુખ્યમંત્રીશ્રીના ઉપસ્થિતિમાં સાસણ ગીર ખાતે ઉજવવામાં આવી હતી અને ત્યારે 11,000થી વધારે સંસ્થા અને 18 લાખથી વધારે વિદ્યાર્થીઓ પણ એમાં જોડાયા હતા. કુલ અલગ અલગ વર્ચ્યુઅલથી એક 11 જિલ્લા જે છે એમાં આ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષે વિશ્વ સિંહ દિવસની ઉજવણી 10મી ઓગસ્ટના દિવસે સિંહનું બીજું ઘર એટલે બરડા અભયારણ્યમાં ઉજવવા માટેનું ભારત સરકાર ત્યાંથી નક્કી થયું છે અને 143 વર્ષ પછી બરડામાં ફરીથી સિંહનો વસવાટ છે એ શરૂ થયો છે 2023થી. એટલે આ જગ્યાને પ્રમોટ કરવા માટે અને સિંહનું બીજું ઘર નો બધી જ રીતે ડેવલપ કરવા માટે બરડા અભયારણ્ય છે, જ્યાં વર્ષો પહેલાં સિંહો રહેતા હતા. એટલે આ વખત 10 તારીખે જે કાર્યક્રમ છે એ બરડા અભયારણ્યમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના બરડા વિસ્તારમાં લીંબડી ગામે આ વખતે આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને ભારત સરકારના વન પર્યાવરણ મંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ યાદવ અને આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને અલગ અલગ મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાવાનો છે. આપણા રાજ્યમાં એશિયાટિક સિંહ, જે આપણું ગુજરાતનું અને દેશનું ગૌરવ છે, એની વસ્તી ગણતરી પણ આ વખતે 2025માં જેમ દર 5 વર્ષે વસ્તી ગણતરી થાય છે, એમાં આ વખતે જે વસ્તી ગણતરી થઈ એમાં 32% કરતાં વધારે આ વખતે એમાં વધારો થયેલો છે. 2020માં જે 674 જેટલા સિંહો હતા એને સામે 891 જેટલી વસ્તી અત્યારે આ વખતે નોંધાયેલી છે. આ વખતની જે વસ્તી ગણતરી સિંહની થઈ એમાં અનેક સ્વયંસેવકો, એનજીઓ, અલગ અલગ કોર્ટમાંથી ન્યાયાધીશ, રાજ્યસભાના સભ્યો, એ પ્રકારના અનેક લોકો સ્વયંભૂ રીતે પોતે આ વસ્તી ગણતરીમાં વોલન્ટિયર તરીકે જોડાયા હતા અને સાથે સાથે ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. અત્યારે જે રીતના સિંહની વસ્તી વધી રહી છે અને રેવન્યુ વિસ્તારમાં પણ અલગ અલગ વિસ્તારોમાં સિંહ જોવા મળી રહ્યા છે, ત્યારે આ સિંહનું બીજું ઘર બરડા અભયારણ્ય છે, એમાં 143 વર્ષ પછી સિંહોનો વસવાટ શરૂ થયો છે. અને ગયા વખતે જે ગણતરી થઈ એમાં બરડા વિસ્તારમાં પણ 17 જેટલા સિંહો છે એ અત્યારે ત્યાં છે. અને આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રોજેક્ટ લાયન માટેની જે જાહેરાત કરી હતી, એ જાહેરાત પ્રમાણે ગયા માર્ચ મહિનામાં આપણા ગીરની બાજુમાં જે એક મોટી જુનાગઢથી જિલ્લામાં હોસ્પિટલ પણ એનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું. અને આ જે પ્રોજેક્ટ લાઇન છે એમાં 10 વર્ષમાં કુલ 2927.71 કરોડ રૂપિયાનો 10 વર્ષમાં ખર્ચ થવાનો છે. એટલે આ બીજું ગીર અને એની આજુબાજુનો વિસ્તાર સિવાય બરડા અભયારણ્યમાં પણ એક જંગલ સફારી ગયા વર્ષે શરૂ કરવામાં આવી છે. સફારી પાર્ક માટે પણ 248 હેક્ટર જમીન આ વખતે સરકારમાંથી એ ફાળવવામાં આવી છે. અને આ જે ગીર એટલે ગીરની જેમ જ બરડામાં પણ સફારી પાર્ક અને સફારી જે ગયા વર્ષે શરૂ સફારી કરવામાં આવી એને ખૂબ સારો પ્રતિસાદ છે એ મળ્યો છે.